સુરતથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. સુરતમાં પોલિયોનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લકવાગ્રસ્ત નાબૂદી અભિયાનને તેજ કરવામાં આવ્યું છે, જ્યારે તારીખ 23 26 જૂન સુધી ચાલશે આ અભિયાન. 340 સેન્ટરો પર 1થી 5 વર્ષના બાળકોને પોલિયો પીવડાવવામાં આવ્યો છે. લકવાગ્રસ્ત નાબૂદી અભિયાનને તેજ કરવામાં આવ્યું છે. મનપાના આરોગ્ય વિભાગ દ્વારા વાલીઓને અપીલ કરાવવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાનું પલ્સ પોલીયો નાબૂદી અભિયાન શરૂ થઈ ગયું છે. તારીખ 23થી 26 જૂન સુધી આ અભિયાન ચાલવાનું છે. 340 સેન્ટરો પર 1થી 5 વર્ષના બાળકોને આ પોલિયો પીવડાવવામાં આવશે. લકવાગ્રસ્ત નાબૂદી અભિયાનને તેજ કરવામાં આવ્યું છે, જ્યારે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા વાલીઓને અપીલ અપાઈ છે.